જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધે મજામાં? આપણે વાવણી થઈ ગઈ છે. વાવણી બે ત્રણ દિવસથી થઈ ગઈ છે, પણ વરસાદ રોજ ચાલુ રહેતો એટલે આજે વાવેતર થાહે. કાલે જો કે આખો દિવસ વરસાદ નહોતો આવ્યો, આજે હવે અત્યારમાં તો હજી હાથી નહીં હાલે, વાવણી નહીં થઈ, પણ દસક વાગે આપણી પાસે બળદ છે એટલે કમસે કમ વાવણી થાય તો આપણે આગળની તૈયારી કરી નાખવી. તમને બતાવો, આપણે વાવણીને બધું તૈયાર કરી નાખવી. જો હજી ગારો તો છે, થોડીક પસાટ ભરી છે પાણીની ભરી હતી, પણ હજી થોડીક જમીન વાટી જાય ને પછી આપણે દસક વાગે વાવણીની તૈયારી કરવાની છે ને જો હાલે તો ઠીક છે, નકર પછી બપોર પછી. જો કમ્પ્લીટ કરી નાખ્યું છે, વાવણી આવી ગઈ છે, ખાલી આમાં બોલ મારવાના છે. એટલે કપાસ વાવવાનો છે એટલે કપાસની વાવણી છે, અને બીજા વાવવાના છે સોયાબીન. તો સોયાબીન તો આપણને ઓટોમેટિક વાવણી નથી ને હાથે જ વાવવાના છે, કારણ કે બે કારણ છે. એક તો ઓટોમેટિક વાવણીમાં વજન વધી જાય, હાથી શેઢે ઉપાડવામાં થોડીક તકલીફ થાય, બળદને ખોટો માર પડે, અને આપણે શીખવાનું છે વાવતા એટલે હાથે વાવવી. આપણે પોર વાવ્યું હતું, મેં મગને અડદ ને એવું વાવ્યું હતું, વ્યવસ્થિત ઉગી ગયું હતું એટલે વાંધો નથી. એટલે કીધું આ વખતે આપણે હાથની જે દેશી વહેણી છે તો એનાથી જ વાવેતર કરવાનું છે સોયાબીનનું. આમાં હજી જો કોઈ વાડીએ દેખાતું નથી, કારણ કે હજી ગારો છે, ભેજે જણવે હજી હજી તો સાત વાગ્યા છે અત્યારે. કીધું હાલો આપણે બધું બિયારણ ને એવું થોડુંક વાડીએ લઈ આવી, કપાસિયા લઈ આવું. બધાને નીણ પોળો કમ્પ્લીટ થઈ ગયા છે એટલે હવે જાવી ઘેરે, બધું લાવીને પછી વવણી ફીટ કરીને અને વાવેતર ચાલુ કરવી. જો રસ્તામાં વેકરો આવી ગયો છે, ધોવાઈને એકદમ સાફ થઈ ગયો છે. થોડો ગારો છે આગળ, વેકરો છે. તો આપણે વાવવાનું ચાલુ કરી દીધું છે. બધી કપાસ વાવ્યો છે. વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, કારણ કે એકલો વાવવો એટલે. અને સોયાબીન છે, અહીંથી આપણે અડધું પડું થાય છે, અડધેથી અહીંથી આપણે સોયાબીન ચાલુ કર્યા છે. જો હવે આપણે થોડુંક રહ્યું છે, ત્રણથી ચાર ઉથલ રહી છે, બાકી વવાઈ ગયું છે. આપણે બળદને પોરો આપ્યો છે એટલે કીધું વિડીયો બનાવી નાખો. મારે નાગોરી થાકી ગયો છે, તો આપે છે.
ખાધે થોડોક વાહી છે ને એમાં તકલીફ છે, મારો દીકરો ખાય નહીં અને પછી બેવડો વળીને ઊભો રહે. બાકી અમારે મોટા જો કાંઈ વાંધો નથી. તો જો ઓગાળે વાળી ગયો તરત, એને ઓગાળે આવી જાય તરત. તો એને શ્વાસ થઈને ઓલો બેવડો વળીને ઊભો રહે. તો આવું છે મિત્રો. તો આપણી બોરસલી ગયા વર્ષે વાવી હતી, સીતાફળી છે. અને આપણે છે ને ઓર્ગેનિક ખેતી કરવી છે, એટલે કે બીજું આમાં રાસાયણિક ખાતર કે દવા કે એવું કંઈ આવે નહીં. અને પટ મારવા નતો બિયામાં, તો કપાસિયામાં તો પટ મારેલો જ આવે કમ્પ્લીટ. પછી આપણે સોયાબીન વાવ્યા, મકાઈ વાવી, અડદ, મગ મિક્સમાં બધું વાવ્યું છે. તો એમાં આપણે યુનિવર્સિટીમાંથી આપણે માંડવીના બિયા મળ્યા હતા માંડવી, તો એ આ પટ માટેનું ગીર સાવજ ફો ફોસ્ફેટ કલ્ચર, તો આનો આપણે પટ માર્યો હતો બધામાં. તો હવે રિઝલ્ટ કેવું છે જોવી. આપણે થોડાક મગમાં નહોતો માર્યો ટ્રાયલ માટે કે હું ફેર પડે છે. એક ઉથલ મારી મગમાં, એમાં નહોતો માર્યો, બીજી ઉથલમાં મારી દીધો હતો. એટલે શું છે, રિઝલ્ટ એ મળે આપણને, એવો પ્રયોગ છે આમાં. અને આજે બે વીડિયા ભેગા થઈ ગયા છે, એટલે હવે આપણે અમારે હાંકી નાખવાનો છે, કારણ કે જો વાદળા મીડાસ થવા. ઘણા મિત્રોને એમ છે બ્લોગ મૂકતા નથી, પણ વ્લોગ બનાવેલા કમ્પ્લીટ છે, ખાલી એડિટિંગ બાકી છે, કારણ કે કામ વધી ગયું છે અને વ્લોગ એડિટિંગ કરવાનો કંઈ ટાઈમ રહેતો નથી એવું છે. એટલે આજે આપણે હમારા હાંકી નાખવી આગળ, અને પછી આગળના વ્લોગ જે બાકી છે એ પણ આપણે પોસ્ટ કરી દેવું, એટલે એ વ્લોગ જોઈ લેવા. થોડુંક લેટ થઈ ગયું છે, આપણે રોજી કવર કરાવી દીધી છે અને ઘણું બધું, એટલે આગળના વ્લોગમાં હું કહી તો હાલો આપણે અમારે હવે જોડી દેવી.